લગ્નમાં અડધી વિધિ તો હવે ફોટોગ્રાફર જ સમજાવી દે છે કે મોઢું હસતું રાખો અને જમણા હાથમાં પાણી લઈ લ્યો. ઓલાદ ભલે ગમે એવી બગડેલી હોય, પણ કંકોત્રીમાં એના માટે સુપુત્ર જ લખવામાં આવે છે. સ્પર્ધામાં શરત લાગી હતી કે ખુશીને 3 શબ્દોમાં વ્યક્ત કરો. મેં લખ્યું કે પત્ની પિયર ગઈ. તમે વિશ્વાસ નહીં કરો સાહેબ, સ્પર્ધકો મને ઊંચકીને સ્ટેજ સુધી લઈ ગયા અને બેન્ડ વાજા અરે વાતે ગાતે ઘર સુધી મૂકી ગયા. જો ગાડીમાંથી ઉતરી અને પતિ દરવાજો ખોલી દે તો કાં ગાડી નવી છે કાં પત્ની નવી છે. એક સર્વે અનુસાર મૂછોની ચિંતા જણ કરતા બાયુને વધારે હોય, જેને એ અપર લિપ્સ કહે છે. માણાનું ભોળપણ તો જોવો, એકનો હાથ ભાંગ્યો હતો ને તો હોસ્પિટલે ગયો, ત્યાં સામે બે હાથ ભાંગેલો માણા મળ્યો. ઓલાને પૂછ્યું, ભાઈ તારે બે વાઈફ છે? લગ્નની કંકોત્રીઓ વાંચી વાંચી સપનાએ વીંટી ગોતવાની રસમ ના આવે. વિદેશમાં ઠંડી પડે તો ત્યાંના લોકો ગોરા થતા જાય અને આપણા અહીં ઠંડી પડે તો ગાલ ફાટી જાય. ભગવાને તમામને પૃથ્વી ઉપર કોઈને કોઈ હેતુ માટે મોકલ્યા છે. જો તમને તમારો હેતુ ન મળે ને તો સમજી લેવું કે તમને ખાલી આરામ કરવા માટે મોકલ્યા છે, ખોટું ટેન્શન ન લેવું. વહુ સાસુને કહે, શું ડાકણ જેવી લાગુ છું? સાસુ કે ના ના. શું મારી આંખો ડેડકા જેવી છે? ના ના. શું હું ભેંસ જેવી કાળી અને પતિરા પાડા જેવી લાગુ છું? ના ના. તમને આવું કેમ વિચાર આવે છે? અરે એ કે હું કહું, એ કે આખી શેરીની બાયું મને એમ કે છે કે રમલાની ઘરવાળી તો અસલ એની હાહુ જેવી જ થઈ. હમણાં એક દોસ્તાર મને મળ્યો, મને કે હું મારી ગર્લફ્રેન્ડને બાબુ કહીને નથી બોલાવી શકતો. મેં કીધું કા? એના પપ્પાનું નામ જ બાબુલાલ છે. એક ભાઈ જ્યોતિષ પાસે ગયા. જ્યોતિષ કે બોલો ભાઈ શું નડે છે? બોલો કે દીવથી આવતા નાનું એવું ચેકપોસ્ટ નડે છે. એટીએમમાંથી પૈસા કાઢીને ગણવા વાળાને એક સવાલ, માની લ્યો કે પૈસા ઓછા નીકળ્યા તો તમે કરી શું લેવો? શિયાળાનો સૌથી મોટો પ્રોબ્લેમ એ છે કે અડધી રાત તો એ વિચારવામાં જ વહી જાય કે ધાબળો લાંબો કઈ બાજુથી છે અને પોળો કઈ બાજુથી છે. પત્ની પતિને કહે, છેલ્લે મેં ગોતી જ લીધું. તો પતિ કે શું? કે જે વસ્તુ ગરમ હોય ને એનો વિસ્તાર વધે. તો પતિ કે સમજો નહીં. તો પત્ની કે એનો અર્થ ઈ કે હું જાડી નથી પણ હોટ છું.
અમુક લોકોના નંબર તો એટલા માટે સેવ રાખ્યા છે કે કદાચ ફોન આવી જાય ને તો ખબર પડે કે આનો ફોન ઉપાડવાનો નથી. એક ભાઈ રૂમાલ લેવા ગયા કે કેટલાનો રૂમાલ આપ્યો? કે 15 રૂપિયાનો. 10માં આપવો? કે ના ના, 12માં તો અમારે ઘરે પડે છે. તો લોકો એમ તો ઘરેથી જ લઈ જઈશ. શિયાળામાં આ ઠંડીનો ફાયદો એ છે કે એકનો એક શર્ટ સ્વેટર નીચે 15 થી 20 દિવસ હાલી જાય. એક માજી છોકરાને કે બેટા પગમાં આટલું બધું લાગ્યું છે, શું થયું તું? છોકરો કે માજી પડી ગયો તો. કે એમ, દવા દારૂ કર્યા કે નહીં? કે હા માજી, દારૂ પૈડા પેલા લીધો તો અને દવા પૈડા પછી લીધી. પતિ કે લગ્નના 7 ફેરા ફરતી વખતે તે વચન આપ્યું હતું અને સ્વીકાર કર્યો હતો કે મારી તમામ વાતનો આદર કરીશ અને મારી તમામ વાત માનીશ. તો ઓલી કે ત્યારે ન માનું તો શું કરું? બધા માણસો વચ્ચે માથાકૂટ કરું? એક સુવિચાર લખેલો હતો કે ગર્લફ્રેન્ડનું નામ ઝાડ ઉપર લખવા કરતા ગર્લફ્રેન્ડના નામનું એક ઝાડ જ વાવો. એક ભાઈ આ વાંચી અને બહુ પ્રભાવિત થયા. પછી એને ગર્લફ્રેન્ડનું લિસ્ટ બનાવ્યું અને પછી એને શેરડીનું વાવેતર કર્યું. માખીને મચ્છરના લગ્ન થયા. બીજે દિવસે માખી તો જોર જોરથી રોવા માંડી. એની બેનપણી આવીને પૂછ્યું કે શું થયું એલી? કે કાંઈ નહીં, રાત્રે તો એ કે મેં ગુડ નાઇટ ચાલુ કરી, સવારે તારા જીજાજી ગુજરી ગયા. છોકરો બે હાથથી ઊંધા માથે હાલતા હાલતા ઘરમાં આવ્યો. બાપા કે હું આ ગાંડા વેડા ચાલુ કર્યા છે? કે કાંઈ નહીં પપ્પા, તમારી જ ઈચ્છાનું પાલન કરું છું. તમે કહેતા હતા ને કે ફેલ થા તો આ ઘરમાં પગ ન મૂકતો. પત્ની પતિને કે કહું છું સાંભળો છો? પતિ કે બીજો કોઈ ઓપ્શન છે? આ વેકેશનમાં ઊંઘ એટલી બધી વધી ગઈ છે કે સપનાઓની વચ્ચે એડ આવવા માંડી છે. અમુક મા બાપ છોકરાને એમ વિચારીને પરણાવી દે છે કે એના લગ્ન કરાવી દેવું ને એટલે સુધરી જશે.
સારું છે આ મગજના વિચારોના સ્ક્રીનશોટ નથી પડતા, નકર દરરોજ દિવાળી હોત.